ભરૂચ શહેરમાં વિકાસના સપના બતાવતી નગરપાલિકા તંત્ર દ્વારા ભરૂચના કતોપોર બજાર વિસ્તારમાં આવેલા મોટી મચ્છી માર્કેટમાં જીવાત પડવા છતાં સાફ સફાઈ નહીં કરવામાં આવતા વેપારીઓમાં રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત વર્તાઈ રહી છે. ભરૂચ નગરપાલિકા શહેરના વિવિધ વિસ્તારમાં વિકાસ કરવામાં આવ્યા હોવાના બણગા ફૂંકવામાં આવી રહ્યા છે, ત્યારે ભરૂચના કતોપોર બજાર વિસ્તારમાં આવેલ મોટી મચ્છી માર્કેટમાં વિકાસ હજુ સુધી પહોંચ્યો નથી તેવા દ્રશ્યો સામે આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી આ મચ્છી માર્કેટમાં જીવતી જીવાતોને રાફડો ફાટી નીકળ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ અંગે વારંવાર સ્થાનિક વેપારીઓ દ્વારા પાલિકા તંત્રમાં રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હા થઈ જશે તેવા આશ્વાસનો જ આપવામાં આવતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. હાલ ગંદકી અને જીવાતોને લઈ ગ્રાહકો નહીં ફરકતા વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. સ્થાનિક વેપારીઓ ટેક્સ ભરતા હોવા છતાં પણ પાલિકા તંત્ર તેઓ પ્રત્યે ઉદાસીન વલણ અપનાવી રહી છે, ત્યારે સાફ સફાઈ નહીં કરવામાં આવે તો રોજ પાંચસો રૂપિયા આપી જાઓ તેવી વેપારીઓએ માંગ કરી છે. સાથે વેપારીઓએ દુકાનોને તાળા લગાવવા પડે તેવી નોબતની પણ શક્યતા વ્યક્ત કરી છે. ઉપરાંત વહેલી તકે સાફ સફાઈ નહીં કરવામાં આવે તો ગોજવાડો પાલિકા કચેરીમાં ઠાલવી જવાની ચીમકી ઉચ્ચારી છે.
આજની તારીખમાં કેટલા વખતથી બજાર ધોવા નથી આવતા, કચરો ભરવા નથી આવતા. કેટલી વખત નગરપાલિકામાં ગયા, મેડમને ફોન કરીએ, મેડમ કહે કે આવશે. અહીંયા ગાડી પેલા સાહેબની પાસે ગયા, સાહેબ બી જોવા આવે, બપોરે આવે છે, સાંજે અરવિંદભાઈ છે એ સાહેબનું નામ, હમણાં બી સવારે આવી ગયા, બપોરે આવશે, ભરી જશે. રોજ જ અમને કહે છે, કશું ભરવા નથી આવતા. કેટલા કીટાણુ ચાલે, કોઈ ઘરાક આવીને નથી ઊભું રહેતું. અમે કરીએ શું સાહેબ?
ને આ તો કેવી કેવી સરકાર આજે કેવી બજાર કરી નાખી કે અમારે કાયમ માટે એ લોકોને અઠવાડિયામાં બે ત્રણ વાર તો કહેવા જ જવું પડે ને આવતા જ નથી.
ઈશાકભાઈ, ટેક્સ કે વિશે તમે બોલજો કે ભાઈ, અમે પૂરેપૂરું અમારું ટેક્સ આપીએ છીએ.
અમે હમણાં બી અઠવાડિયા પહેલાં મેડમ પાસે ગયેલા, મેડમે એવું કીધું કે અમે સાત વાગે આવી જઈશું, તો એ સાત વાગે મેડમ પણ આવ્યા નહીં.
છેલ્લા બે વર્ષ મેં હમણાં ચાર ગણો ટેક્સ વધાર્યો છે, ચાર ગણો નહીં, બસો ગણો.
પંદર સોળ વર્ષથી અમે ધંધો કરીએ, પણ અમે ત્રણ કિલો પાંચ કિલો માલ લઈને વેચીએ, પણ હવે ગંદકી જોઈને જ પબ્લિક નહીં જાય. હવે અમારું કોઈ સાંભળતા નથી. નગરપાલિકામાં બી કેટલો પૈસો ખર્ચીને જ્યાં સાંભળવા રાજી જ નથી એ લોકો, તો અમે કેવી રીતે ધંધો કરીએ?
બજારનું ભાડું પચાસ રૂપિયા હતું, એ પાંચસો રૂપિયા એ લોકો કરી નાખ્યા છે. અમારો એક રૂપિયો કોઈનો બાકી નથી, બધું ટેક્સ પૂરેપૂરો અમે પે કરે છે.
અગર આ નિવારણ નહીં આવે તો અમારે તમારી દુકાને તાળા મારી દેવા જોઈએ, એવું એવું પોઝિશન થઈ ગયું છે. અમે જીવન ગુજરાન ચલાવવા અમારે શું કરવું આગળ? આનો નિવારણ અમે પચીસ ફેરી નગરપાલિકા જાતે અમે જાતે અહીંથી પૂરું મચ્છી બજાર જઈને આવ્યા છે, રિક્વેસ્ટ કરીને આવ્યા છે મેડમને. પ્રમુખ મેડમે એવું કીધું કે કાલે થઈ જશે, આજે થઈ જશે. રોજના આઠ ફોન હોય છે મારા, મેડમને મને આઠ ફોન હોય છે રોજના, કે તો મેડમ કહે છે હવે મેં કરું છું, બપોરે થઈ જશે, એનું કોઈ સોલ્યુશન નહીં આવતું. ને આ જીવાતના કારણે જે રોગચાળો ફેલે છે, જે રોગચાળાના કારણે બધાને તકલીફ થાય છે, અમારા પોતાના જીવનને તંત્રને તકલીફ થાય છે. આ એટલો ખરાબ રોગચાળો અહીં ફેલવાની શક્યતા છે. અમને અહીં શ્વાસ લેવાની બી સમજ નથી પડતી, બરાબર? તો આનું નિવારણ જલ્દથી જલ્દ જોઈએ, નહીં તો પછી અમારે કોઈ એક્શન લેવું પડશે. આ કચરો છે એ જેટલો બી કચરો છે અમે અમે અમારી જાતે ભલે અમને તકલીફ થાય એ ભરીને અમે નગરપાલિકા ઠલવી જઈશું. અમે બહુ રિક્વેસ્ટ કરી, બહુ રિક્વેસ્ટથી અમે કામ કર્યું છે, બરાબર? હવે અમારી રિક્વેસ્ટ અમા અમારી રિક્વેસ્ટની હદ પૂરી થઈ ગઈ છે. હવે આનું સોલ્યુશન નહીં આવે તો અમારે બીજી રીત અપનાવવી પડશે.